યુજીસીના ડીમ્ડ યુનિવર્સિટી માટેના નવા રેગ્યુલેશન 2023 મુજબ ડીમ્ડ યુનિવર્સિટીએ પોતાનું સ્ટેટસ જાળવી રાખવા માટે 3000 વિદ્યાર્થી દર્શાવવા જરૂરી છે. ગુજરાતમાં હાલ ગુજરાત વિદ્યાપીઠ અને સુમનદીપ વિદ્યાપીઠ સહિતની બે ડીમ્ડ યુનિવર્સિટીઓ આવેલી છે, જેમાં ગાંધીજી સ્થાપિત સૌથી જૂની એવી અમદાવાદની ગુજરાત વિદ્યાપીઠમાં યુજી પીજીના તમામ વર્ષના મળીને 2000 વિદ્યાર્થીઓ છે. ગુજરાત વિદ્યાપીઠે આગામી 5 વર્ષમાં 3000 વિદ્યાર્થીની સંખ્યા કરવી પડશે. જો કે વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી હોવાથી આગામી 2 વર્ષથી 3 વર્ષમાં કુલ વિદ્યાર્થીની સંખ્યા 3000 પહોંચી જશે. યુજીસીના નવા નિયમો મુજબ દેશમાં આવેલી તમામ ડીમ્ડ યુનિવર્સિટીએ એમઓએ કે એટલે કે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન પર સહી કરીને એમઓએ કરારને સ્વીકારવાનો છે. ગુજરાત વિદ્યાપીઠે પણ મોડે મોડે એમઓએ સ્વીકારી લીધો છે. યુજીસીના ડીમ્ડ યુનિવર્સિટી માટેના નવા નિયમોમાં કુલ વિદ્યાર્થીઓ સંખ્યા, students teachers ratio, staff, NAAC accreditation અને સહિતની વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે અને જે તમામ શરતો ડીમ્ડ યુનિવર્સિટીએ ખરા ઉતરવું પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.